આજે આપણે એક એવી બીમારી વિશે વાત કરીશું કે તેનાથી ઘણા બધા લોકોમાં અલગ જ પ્રકારની ભ્રાંતિ છે અને તેમાં પણ ખાસ કરીને આ બીમારીના ઇલાજ માટે લોકોમાં અપૂરતી માહિતી હોવાના લીધે ઘણીવાર તે જીવલેણ પણ સાબિત થતી હોય છે. આ બીમારી બેક્ટેરિયાના લીધે થતી હોય છે અને તેનું નામ છે ધનુર. દેશી ભાષામાં ઘણા લોકો તેને ધનુષની બીમારી માને છે. તો આવો જાણીએ આ બીમારી વિશેની કેટલીક માહિતી. સામાન્ય રીતે લોકોમાં એવી માન્યતા હોય છે કે લોખંડની કાટ લાગેલી વસ્તુથી જ્યારે શરીરમાં કાપ પડે તેવી ઈજા પહોંચે તેના લીધે ધનુષ નામની બીમારી સર્જાતી હોય છે. આ બીમારીના મુખ્ય લક્ષણોની વાત કરીએ તો શરૂઆતમાં મોઢું અને પગ જકડાઈ જાય છે અને જો સમયસર સારવાર ન મળે તો વ્યક્તિનું મોત પણ નીપજી શકે છે. પરંતુ લોકોની માન્યતા પ્રમાણે આ બીમારી કટાઈ ગયેલા લોખંડની ઈજાથી થતું હોય તે સાવ સાચી વાત નથી, કારણ કે ધનુષના બેક્ટેરિયા માટીમાં રહેતા હોય છે અને લોખંડ સિવાય પણ કોઈ પણ ચીજ વસ્તુથી લોહી નીકળે તેવી ઈજા પહોંચે ત્યારે આ બેક્ટેરિયા જ્યાં ઈજા પહોંચી હોય છે ત્યાંથી લોહીમાં પ્રવેશ કરે છે અને ધીરે ધીરે તે આખા શરીરમાં પ્રસરી જાય છે. એટલે લોકોએ આ બાબતે ખૂબ જ સાવધાની રાખવી જરૂરી છે અને કોઈ પણ એવી ઈજા પહોંચી હોય કે જેનાથી લોહી નીકળતું હોય ત્યારે તાત્કાલિક તબીબ પાસે પહોંચીને સારવાર જરૂરથી લેવી જોઈએ.
નમસ્કાર. કોઈપણ મનુષ્ય કે કોઈપણ જીવના જીવન જીવવાનો મુખ્ય હેતુ જે પણ હોય, પણ તેની સામે એક મહત્ત્વની વસ્તુ હોય છે, પોતાનું આરોગ્ય અને તેની સાચવણી. આપણે વારંવાર અનેક પ્રકારની બીમારીનું નજરમાં આવે છે, ધ્યાનમાં આવે છે, સમાચાર સાંભળવામાં આવે છે. હું આજે તમને એક બીમારી વિશે જાણ કરીશ. આજથી બાર દિવસ પહેલાં એક બાળકને તકલીફ હતી અને એ બાળક મોઢું ખોલી શકતો ન હતો. તેની સાથે તે તકલીફ સાથે અહીંયા લઈને આવ્યા. નિદાન કરતાં તે બાળકને ધનુર એટલે કે ટેટનસની બીમારી જાણ પડી. ધનુષ કોઈપણ ઉંમરના વ્યક્તિને થઈ શકે છે. ખાસ કરીને માટીમાં ધનુરના સ્પોર, એટલે સાદી ભાષામાં કહીએ કે એના વિષાણુ હોય છે. અને જ્યારે આપણા શરીરમાં કોઈ પણ કટ લાગે, નોર્મલી લોકો જાણતા હોય છે કે માનતા હોય છે કે લોખંડ લાગવાથી જ ધનુર થાય છે. ના, લાકડું, કાચ, લોખંડ, ચાંદી, સોનું, કોઈ પણ પ્રકારની વસ્તુથી તમને ઇન્જરી થાય છે અને તમારા શરીરનો કટ માટીના સંપર્કમાં આવે તો ધનુર થવાની શક્યતા છે. નાના બાળકમાં કાનમાં રસી આવતી હોય અને કાનના રસી માધ્યમથી પણ ધનુષ થવાની શક્યતા રહેતી હોય છે. નવજાત શિશુમાં હવે તો સરકારના પ્રયત્નથી મોટાભાગની ડિલિવરી હોસ્પિટલમાં થાય છે, પરંતુ જ્યારે અગાઉના સમયમાં ડિલિવરી દાયણ દ્વારા ઘરે કરવામાં આવતી હતી ત્યારે બાળકનું નાળ એટલે કે અમ્બિલિકલ કોર્ડ જ્યારે કોઈ પણ સ્ટરલાઇઝ કર્યા વગર કાતરથી કે ચપ્પુથી કાપવામાં આવતું ત્યારે નવજાત શિશુને પણ ધનુર થવાની શક્યતા હતી.
એવું પણ નથી કે ઈજા પહોંચ્યા બાદ માત્ર ટીટીનું ઇન્જેક્શન લેવાથી ધનુર ન થાય. ઘણા કિસ્સામાં ટીટીનું ઇન્જેક્શન લીધા બાદ પણ શરીરમાં ધનુરના બેક્ટેરિયા ફેલાઈ શકે છે. તેના માટે ટીટીના બુસ્ટર ડોઝ લીધા હોય ત્યારે જ આ બીમારીને વધતી અટકાવી શકાય, ત્યારે ધનુરના ઘાતક બેક્ટેરિયાના ઇન્ફેક્શનથી બચી શકાય છે.
હવે આપણે ચર્ચા કરીશું તેનાથી બચવાના ઉપાય. આપણા તમામે તમામ બાળકોને, કુટુંબના વ્યક્તિઓને ધનુરની રસી અપાવવી જોઈએ. ધનુરની રસી એ બીમારી સામે રક્ષણ આપે તે માટે કુલ બે ડોઝની જરૂરત હોય છે, જેને પ્રાઇમરી ડોઝ અને બુસ્ટર ડોઝ. ત્યાર પછી જ્યારે પણ તમને અમુક સમય પછી લાગતું હોય અથવા કોઈ પણ ઈજા થઈ હોય તેવા સમયે ધનુરની રસી લેવી જરૂરી છે. ડિલિવરી પ્રસંગ હોય તેની પહેલાં માતાની તપાસ કરાવો ત્યારે અચૂક ધનુરના બે ડોઝ લેવાથી નવજાત શિશુને ધનુરની બીમારીથી બચાવી શકાય છે. હવે સારવાર વિશે, જ્યારે પણ ધનુરની બીમારી જેવા લક્ષણો લાગે, જેમાં ખાસ કરીને ચાલવામાં તકલીફ પડે, મોઢું જકડાઈ જાય અને શરીરની અંદર કન્વલ્ઝન એટલે કે ખેંચ જેવી પ્રક્રિયા ચાલુ થતી હોય છે, તેવા સમયે તાત્કાલિક તમે સારવાર કરાવો તો સારવાર કરવાથી અત્યારના જમામાં જમાનામાં આ સારવાર ખૂબ જ યોગ્ય પ્રકારે કરાવવાથી તેમાં જીવન બચી શકે છે.